આજના દિવ્ય સત્સંગમાં આભા મંડળનું અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. આજના સમયમાં દરેક મનુષ્ય પોતાના મનમાં જ જીવતો હોય છે. પોતાના જ વિચારો, પોતાની સ્મૃતિઓ, પોતાના ભાવ અને મનમાં ને મનમાં ગૂંચવાતો ગૂંચવાતો, મૂંઝાયેલો મૂંઝાયેલો તે જીવન જીવતો હોય છે. અને એના કારણે જ તમારા સાથે પણ ઘણી વખત એવું બન્યું હશે કે તમે કોઈ વાત કરી રહ્યા હશો, કોઈને કંઈ કહી રહ્યા હશો અને એને તમને સામે એવું કહ્યું હશે કે તમે શું કીધું, મેં સાંભળ્યું નહીં, મારું મન અહીંયા ન હતું, મારું મન અહીંયા ન હતું એટલે મેં સાંભળ્યું નહીં, મેં જોયું નહીં. એનો તાત્પર્ય કે આ મન દ્વારા જ સંભળાય છે, આ મન દ્વારા જ જોવાય છે. અને જો મન બીજે હોય તો તમારી સામે ગમે તેવું અદ્ભુત બોલાતું હોય કે ગમે તેવા અદ્ભુત દર્શન હોય તો પણ તમે એ પ્રાપ્ત કરી શકતા નથી. એનો મતલબ એ જ થયો કે આ મનુષ્યો મનમાં જ જીવે છે અને મનમાં જ મરે છે. તમે મહાપુરુષોના સત્સંગમાં જાઓ છો, ભજનમાં જાઓ છો, મહાપુરુષોની બ્રહ્મવાણી સાંભળવા માટે બેસો છો, તો શું તમે એ બ્રહ્મવાણી સાંભળો છો, શ્રવણ કરો છો, ભીતર ઉતરે છે ખરા કે ફક્ત લાગે છે કે તમે સાંભળી રહ્યા છો? જરા અવલોકન કરો. સાંભળવું, શ્રવણ કરવું અને આત્મસાત કરવું, આ ત્રણેય અલગ વસ્તુ છે. સાંભળવું એટલે ફક્ત સાંભળી લીધું બસ. શ્રવણ કરવું એટલે મન ત્યાં રાખીને હૃદયથી, મનથી એને સાંભળવું. સાંભળવું એટલે એ શબ્દોને પીવા, પી જવા શબ્દોને, જાણે એ શબ્દો દ્વારા તમારી આત્મા સ્નાન કરતી હોય, એને કહેવાય શ્રવણ કર્યું. અને આત્મસાત કર્યું એટલે એ શબ્દોને પીતા પીતા એ જ્ઞાન, એ સમજણ, એ અનુભૂતિ તમારી ભીતર જ આવી ગઈ.
તમારી ભીતર એ તરત આચરણમાં આવી ગઈ, અમલમાં આવી ગઈ. વારે વારે રટણ ન કરવું પડે અને તરત જ આત્મસાત થઈ ગયું. એને કહેવાય સત્સંગને આત્મસાત કર્યો. તમે વિચાર કરો, તમે સત્સંગ સાંભળો છો, શ્રવણ કરો છો કે આત્મસાત કરો છો? જે સાંભળતા હોય એના જીવનમાં કંઈ એટલા બધા ફેરફાર ન થાય કે એટલું બધું પરિવર્તન ન આવે, કેમ કે સાંભળે છે. એટલે ઘણી વખત એ મનુષ્ય એમ કહેતા હોય કે સદગુરુ ચરણમાં આવ્યા પણ જીવનમાં કંઈ એટલી અનુભૂતિઓ થતી નથી, એટલું કંઈ પરિવર્તન આવ્યું નથી કે એ સાંભળે છે, શ્રવણ કરતા હોય એ કહેશે કે સદગુરુ સાનિધ્ય મળ્યું, સદગુરુનું ચરણ મળ્યું, પછી તો આહા જીવન જીવવાનો એટલો આનંદ આવે છે, એક એક શબ્દની ખબર પડે છે, એટલી જાગૃતિ જીવનમાં આવી ગઈ છે. અને જેને આત્મસાત કર્યો સત્સંગ, એ તો કહે છે સદગુરુ એ જ પરમાત્મા છે અને સદગુરુએ જે જ્ઞાન આપ્યું, જે આત્મ અનુભૂતિ આપી, જે આત્મ સાક્ષાત્કાર કરાવે એ તો અલૌકિક અને દિવ્ય છે. અને ખરેખર સદગુરુનું સાનિધ્ય મળ્યું પછી જીવન અમૃતમય બની ગયું છે. કોણ કહેશે? જેને સત્સંગ આત્મસાત થયો હોય તે. પણ પહેલા પણ સત્સંગમાં કહ્યું છે કે આ એક જન્મમાં મળનાર મળનારું નથી. આ ચૈતન્ય, આ જ્ઞાન એટલું દિવ્ય છે, એટલું અલૌકિક છે. એમાં પણ આભામંડળનું જ્ઞાન તો કોઈ બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ પાસે જ હોય છે. ચેતનાનું જ્ઞાન, ઉર્જાનું જ્ઞાન તેમને શબ્દોથી કહેવું ન પડે, પણ ઉર્જા પરથી, આભામંડળ પરથી જ તે કહી દે કે આનું આમ છે, આનો સ્વભાવ આમ છે, આમાં આટલી નકારાત્મકતા છે. અને એના કારણે જ સદગુરુ ચરણમાં જ્યારે કોઈ પણ મનુષ્ય આવે ને ત્યારે એ મનુષ્યના પૂછ્યા પહેલા જ સદગુરુ એનો ઉત્તર આપી દે, એનો જવાબ આપી દે કે આમ છે, એને જવાબ તરત જ મળી જાય. અરે તમને ખબર છે, આભા મંડળનું જ્ઞાન એટલું અલૌકિક છે કે સામેવાળા મનુષ્ય આગલા દિવસ સાંજે શું ભોજન ગ્રહણ કર્યું કે શું નાસ્તો કર્યો ને એ પણ ખબર પડી જાય. સદગુરુ એ પણ કહી દે. એક વખત સદગુરુ આશ્રમમાં બટુકાનંદના સાનિધ્યમાં જ્યારે સર્વ શિષ્યો બેઠા હતા અમૃતવાણી સદગુરુ પીરસી રહ્યા હતા, એટલી આનંદની હેલી હતી, ઉર્જાથી પરિપૂર્ણ સદગુરુનો સત્સંગ અને સદગુરુના અલૌકિક દર્શન. એમાં જ એકાદ મનુષ્ય આવ્યો, સદગુરુ ચરણમાં બેઠો અને પ્રણામ કર્યા. તરત જ સદગુરુએ કહ્યું કે બોલો, કાલે રાત્રે ગોટા બહુ ખાધા? એટલે પેલો મનુષ્ય આશ્ચર્યચકિત થઈ ગયો કે ગોટા તો મેં ખાધા, સદગુરુને ખબર કેવી રીતે પડી? શરૂઆતનો મનુષ્ય હોય એટલે એટલું બધું જ્ઞાન ના હોય. સદગુરુએ તરત જ કહી દીધું, આ શું છે? આભા મંડળનું જ્ઞાન. આ તો બહુ નાનું છે, એક જ દિવસ પહેલાનું છે. આભા મંડળ પરથી પૂર્વજન્મ, આગળનો જન્મ, તમારું ભૂતકાળ, તમારું ભવિષ્ય બધું જ જાણી શકાય છે. અને ઘણી વખત સદગુરુ જે મનુષ્ય તેમના સાનિધ્યમાં આવે, પ્રશ્ન પૂછે એ પહેલા જ એમના પ્રશ્નનું સમાધાન આપી દે, નિરાકરણ આપી દે અને એવું શા માટે છે તે પણ કહી દે. કેમ કે આ ચૈતન્યનું જ્ઞાન, આ ઉર્જાનું જ્ઞાન કેટલા જન્મોની તપશ્ચર્યા, કેટલા જન્મોની સાધનાથી પ્રાપ્ત થાય છે. અને જ્યારે સદગુરુ આ જ્ઞાન પીરસતા હોય, આ ઉર્જાનું જ્ઞાન પીરસતા હોય, ત્યારે એ સત્સંગમાં જે આનંદ હોય, જે ઉર્જા હોય, જે સત્સંગ આત્મસાત થતો હોય તેનું વર્ણન થઈ શકતું નથી. આ આભા મંડળ ઉપર ગમે તેટલું બોલો તોય ઓછું પડે, ગમે તેટલું લખો તોય ઓછું પડે. આ વિશ્વ બ્રહ્માંડમાં દરેક વસ્તુનું આભા મંડળ હોય જ છે. જળ અને ચેતન દરેકનું આભા મંડળ હોય. એવું નથી હોતું કે ફક્ત ચેતનનું જ આભા મંડળ હોય, જળ વસ્તુઓનું પણ આભા મંડળ હોય છે. આ ખુરશી છે તો એનુંય આભા મંડળ છે, વૃક્ષ છે, છોડ છે, એનું પણ આભા મંડળ છે.
ઘર હોય એનું પણ આભા મંડળ હોય, આશ્રમ હોય એનું પણ આભા મંડળ હોય, સ્મશાન હોય એનું પણ એક અલગ આભા મંડળ હોય, ગુરુદ્વારા હોય એનું પણ અલગ આભા મંડળ હોય, કોઈ તીર્થ સ્થાન હોય તો એનું પણ અલગ આભા મંડળ હોય છે. અને આ જળ વસ્તુઓ એના પણ અલગ અલગ આભા મંડળ હોય છે. અને એટલા માટે જ તમે જોજો, અમુક સ્થાને તમે જશો તો તમને ગમશે, સારું લાગશે, પણ અમુક સ્થાને તમે જશો તો તમને નહીં ગમે, સારું નહીં લાગે. જો તમે સકારાત્મક વિચારોવાળા હશો, સકારાત્મક ઓરાવાળા હશો, સકારાત્મક ઉર્જાવાળા હશો ને, તો નકારાત્મક સ્થાને તમને ગમશે નહીં. એમ થશે કે અહીંયાથી ક્યારે ઘરે જઈએ એવું થઈ જશે. અને જે બહુ જ નકારાત્મક હશે ને એ સકારાત્મકતા તરફ આવશે ને તો એને એમ થશે કે હું ક્યારે અહીંયાથી ઘરે જઉં, એને સકારાત્મકતા તરફ નહીં ગમે. બંનેનું અલગ અલગ છે. સદગુરુ ચરણમાં અમુક મનુષ્ય આવે ત્યારે દર વખત કહે કે સદગુરુ, અમે જ્યારે ઘરે આવીએ તો અમને એટલા વિચારો આવે, એમ જ થાય કે શરીરમાં આ રોગ છે, પેલો રોગ છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, એવું જ થયા કરે અને આખો દિવસ ઉદાસી, હતાશા એવું જ થાય. પણ જ્યારે અમે કે આશ્રમમાં આવીએ, બેસીએ અને તમારો સત્સંગ સાંભળીએ તો શરીરના રોગો ભૂલી જઈએ, દુઃખ દર્દ ભૂલી જઈએ, હતાશા ઉદાસી બધું જતું રહે અને અમે એટલા આનંદિત થઈ જઈએ, એટલા પ્રફુલ્લિત થઈ જઈએ અને આમ એટલું ગમે, આમ જીવન એટલું ગમે, જીવવું એટલું ગમે. કેમ? કેમ કે સદગુરુ આશ્રમમાં વાતાવરણ સકારાત્મકથી પણ વિશેષ શુદ્ધ સકારાત્મક વાતાવરણ છે. કેવું? શુદ્ધ સકારાત્મક. ત્યાં કોઈ નકારાત્મક વિચારો નથી, કોઈ નકારાત્મક ભાવ નથી, કોઈ નકારાત્મક લાગણી નથી, કોઈનું અમંગળ થાય એવો એક વિચાર નથી. માટે ત્યાં પરમ ઉર્જાના સ્પંદનો હર હંમેશ વરસતા હોય છે. ત્યાં પરમ ઉર્જા, પરમ ચૈતન્ય વરસતું હોય છે અને એ ચૈતન્યના કારણે, એ ઉર્જાના કારણે જ તમને સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં ગમે છે. જ્યારે ઘરમાં આખો દિવસ જીવ ભાવ, શરીર ભાવ, શરીર ભાવની વાતો, જળની વાતો, બસ એની એની એ વાતો, એટલે ઘરનું આખું વાતાવરણ જ જડતા ભર્યું થઈ જાય, આખું વાતાવરણ. અને અત્યારે તો તમે જુઓ, ઘરમાં આ રૂમ હોય ત્યાંય કોઈ લડતું હોય, અહીંયા રૂમ હોય ત્યાંય બહેસ ચાલતી હોય, બોલતા બોલતા ન લડતા હોય તો મનમાં મનમાં લડતા હોય અને રસોડામાં લડતા હોય, બોલતા હોય. હવે રસોડામાં તમે નકારાત્મક બોલો, લડાઈ ઝઘડો કરો ને પછી રસોઈ બનાવો તો આખા ઘરમાં ઝઘડો થવાનો છે. કેમ કે ઝઘડો બધાના ક્યાં ગયો? પેટમાં. એટલે ખાસ કરીને નારી શક્તિ હોય રસોઈ બનાવતી વખતે હંમેશા સારા વિચાર રાખવા, સારા ભાવ કે કોઈ ધૂન વગાડવી. sadguruchaitany પર શ્રી સદગુરુ મહામંત્ર છે એ ચાલુ રાખો, જેના કારણે રસોઈમાં, ભોજનમાં સારા સ્પંદનો આવે, મંગળ સ્પંદનો આવે અને જેના કારણે ઘરનું વાતાવરણ પણ શુદ્ધ થાય, પવિત્ર થાય, જેથી કરી ઘરમાં પણ ગમે. અત્યારે જોવા જઈએ ને તો હવે દિવાળી આવવા થઈ, બરાબર? પહેલાના સમયમાં દિવાળી હોય ને તો બધા પોતપોતાના ઘરે રહે, સારી સારી વાનગીઓ બનાવે, જમવાનું બનાવે અને એકબીજા એકબીજાના ઘરે આવે અને આનંદમાં રહે, પ્રસન્ન રહે, ખુશ રહે. અને અત્યારે જુઓ ને, દિવાળી આવ્યા પહેલા જ બધા ઘરથી દૂર, ક્યાંય ને ક્યાંય જશે, આમ જશે, આમ જશે, આમ જશે, પણ ઘરે નહીં રહે. કેમ? કેમ કે ઘરનું વાતાવરણ જ એટલું નેગેટિવ બનાવી દીધું છે, એટલું અશુદ્ધતા ભર્યું બનાવી દીધું છે કે મોટા ભાગના મનુષ્યને તો ઘરે રહેવું નથી ગમતું, કે અમને બહાર જ ગમે છે, ઘરે ગમતું જ નથી. પણ કેમ ગમતું નથી ઘરે? ઘરનું વાતાવરણ સારું બનાવો, આભા મંડળ શુદ્ધ બનાવો તો ઘરે ગમે. તો આભા મંડળ શુદ્ધ ક્યારે થાય? જ્યારે તમારા વિચારો શુદ્ધ હોય, ભાવ શુદ્ધ હોય, તમે સત્સંગમાં રહેતા હોય, ભજનમાં રહેતા હોય, ત્યારે તમારું આભા મંડળ ચોખ્ખું થાય અને તમારું આભા મંડળ ચોખ્ખું થાય પછી ધીરે ધીરે ઘરનું આભા મંડળ ચોખ્ખું થાય છે. આ આભા મંડળ પરથી જ કહી શકાય કે તમે જે ઘરમાં રહો છો એની ઉર્જા કેવી છે, એની ચેતના કેવી છે. ઘણા ઘરનું વાતાવરણ એકદમ નકારાત્મક હોય અને એની ખબર કેવી રીતે પડે? તમે એ ઘરે જાઓ ને અને એ તમને જળ પીવડાવે ને તે જળના સ્વાદ પરથી ખબર પડે. કોઈના ઘરનું તમે પાણી પીજો, કડવું લાગશે, કોઈના ઘરનું તુરું લાગશે, કોઈના ઘરનું પાણી એકદમ મીઠું મધુર જેવું લાગશે. આવું કેમ? ઉર્જાના કારણે. ઉર્જાની ચેતનાની અસર પાણી પર થાય છે અને એના કારણે જેના ઘરનું પાણી મીઠું સહેજ આમ ગળ્યા જેવું લાગે ને, મીઠું મીઠું, એના ઘરનું વાતાવરણ ખૂબ સકારાત્મક હોય છે. જેના ઘરનું પાણી ખાટા જેવું લાગે ને સહેજ, એ તો તમે ધ્યાનથી ટેસ્ટ કરશો તો ખબર પડશે, તે એના ઘરમાં બહુ જ ક્રોધ હોય, ક્રોધી વાતાવરણ. જેના ઘરનું પાણી તુરા જેવું લાગે ને, એના ઘરમાં બધા બહુ વિચારશીલ હોય, આખો દિવસ બસ વિચારો વિચારો વિચારોના જ વાદળો દેખાતા હોય. આ પરથી કહી શકાય કે ઘરનું વાતાવરણ કેવું છે. આપણે તો આ પરથી કહી શકીએ, પણ સદગુરુ તો એ ઘરમાં પગ મૂકતાની સાથે કહી દે કે આ ઘરનું આભા મંડળ કેવું છે, આ ઘરના મનુષ્યો ના શરીરમાં કેવા રોગ છે, કેવી બીમારીઓ છે, કેવા વિચારો છે, બધું કહી દે. આ આભા મંડળના જ્ઞાનથી દરેક વ્યક્તિને ઓળખી શકાય કે એનું મન કેવું છે, એની બુદ્ધિ કેવી છે, એના વિચાર કેવા છે. અને આ જ્ઞાનથી તમે કદી છેતરાઈ ના શકો, કેમ કે તમને આર પાર બધું દેખાય. કોઈ ખોટું બોલતું હોય તોય તમને ખબર પડી જાય, તમારી સાથે કોઈ ચીટિંગ કરતું હોય તોય ખબર પડી જાય, જુઠ્ઠું બોલે તોય ખબર પડી જાય, બધી એ ટુ ઝેડ બધી ખબર પડે આભા મંડળના જ્ઞાનથી. મહાપુરુષો પાસે આ જ્ઞાન હતું, પણ પછી એવું થાય કે મહાપુરુષો બોલી ન શકે, બોલે નહીં. હા, મહાપુરુષો ઈશારો કરે કે અહીંયાથી ના જતા, ખાડો છે, આ સાઈડથી જજો. પણ જો તમે ઈશારો ન સમજ્યા તો ખાડામાં પડવાના, ઈશારો સમજ્યા તો તમે બચી જવાના. મહાપુરુષોને બધું દેખાતું હોય, એ તમને રસ્તોય બતાવતા હોય, પણ તમે રસ્તે ન ચાલો એમાં મહાપુરુષોનો શું વાંક? મહાપુરુષો કહે એ પ્રમાણે જીવનમાં રહો, એમના વચને રહો, એ કહે એ માર્ગે ચાલો તો હંમેશા જીવનમાં સફળતા મળે જ, મંગળ થાય જ. કેમ કે સદગુરુ કોઈ વ્યક્તિ નથી, સદગુરુ વિશ્વવ્યાપક શક્તિ છે.
જ્યારે પણ આશ્રમનું કોઈ સેવા કાર્ય હોય અને કંઈ પણ વસ્તુ લેવા માટે, ખરીદી લેવા માટે જવાનું થાય ને, ત્યારે જઈએ તો સ્વાભાવિક છે દરેક મનુષ્ય એક બે દુકાન ફરશે, પાંચ દુકાન ફરશે અને પછી નક્કી કરશે કે અહીંયાથી લેવું, બરાબર? પણ સદગુરુ સાનિધ્યમાં જ્યારે જઈએ ને ત્યારે સદગુરુ આભા મંડળ પરથી, ઉર્જાના સ્તર પરથી જ કહી દે કે આ દુકાને જવાનું છે અને એ દુકાને જઈએ, હકીકતમાં ચમત્કાર, ત્યાં વસ્તુ એટલી સરસ હોય, અદ્ભુત હોય, દિવ્ય હોય, સાથે સામેવાળો જે મનુષ્ય હોય એ ગુરુમુખી હોય, ગુરુ તત્વને જાણવા વાળો હોય અને સદગુરુ તો સામાન્ય વેશમાં જ હોય, તો પણ તે કહી દે કે તમે સંત છો, સદગુરુ છો, તરત કહી દે. કેમ કે સદગુરુની ઉર્જા એવી, સદગુરુનું આભામંડળ એવું, અને સદગુરુ સેજ વાત કરે, સેજ જ્ઞાનની, સેજ સમજણની, થોડો સત્સંગ પીરસે ને પેલો મનુષ્ય ચરણે નતમસ્તક થઈ જાય કે ઓહો, અમારા અહોભાગ્ય, આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ અમારા આંગણે, કે તમારે જે જોઈએ લઈ જાઓ પ્રેમથી. પણ સદગુરુએ કીધું કે ના, એવી રીતે નહીં, તમારે જે થાય એ લઈ લેજો અને જે પૈસા થાય એ આપીને વસ્તુ ખરીદીને પાછા આવતા. કહેવાનો તાત્પર્ય, આભા મંડળ પરથી એ દુકાનનું આભા મંડળ, વ્યક્તિનું આભા મંડળ સર્વસ્વ જાણી શકાય છે. તમને પણ આભા મંડળના ઓરાના થોડા ઘણા અનુભવ તો હોય જ જીવનમાં. તમને પણ અમુક વ્યક્તિઓ સાથે બેસવું ગમશે, અમુક વ્યક્તિઓ પાસે બેસવું નહીં ગમે. અને એમાં પણ જ્યારે તમારું આભા મંડળ પોતાનું શુદ્ધ થઈ જશે, સકારાત્મક થઈ જશે ને, પછી નકારાત્મક વ્યક્તિઓ, નકારાત્મક વિચારોવાળા વ્યક્તિઓ તમારી પાસે તો શું, તમારી આજુબાજુમાંય નહીં રહે, એ આવશે જ નહીં તમારી જોડે. તમને એમ થશે કે આવું કેમ થયું, આ નકારાત્મક વિચારોવાળા, ક્રોધી વિચારોવાળા, લોભી વિચારોવાળા, આસક્તિના વિચારોવાળા, માયાવી વિચારોવાળા કેમ હમણાંથી આવતા જ નથી, પાસે બેસતા જ નથી, શું થયું?
પણ તમારી સકારાત્મકતા એટલી વધી ગઈ, તમારી ઉર્જા એટલી વધી ગઈ, તમારી શુદ્ધતા એટલી વધી ગઈ કે એ નકારાત્મક વિચારવાળા, નકારાત્મક ભાવવાળા તમારી આજુબાજુ ફરકી પણ નહીં શકે, અરે તમને ફોન પણ નહીં કરે, એટલા તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ જશો ત્યારે. પણ આ આભા મંડળનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, પોતાનું આભા મંડળ શુદ્ધ બનાવવા માટે, પવિત્ર બનાવવા માટે નિયમિત જીવનમાં સત્સંગની જરૂર છે, મહાપુરુષોના સાનિધ્યની જરૂર છે, મહાપુરુષોની ઉર્જાની જરૂર છે, મહાપુરુષો જે માર્ગ કહે તે માર્ગે ચાલવાની જરૂર છે. ત્યારે તમારું આભા મંડળ શુદ્ધ થાય, ચોખ્ખું થાય. જ્યારે તમે કોઈ જંગલમાં જાઓ, દરિયા કિનારે જાઓ કે પહાડ ઉપર જાઓ, ત્યારે તમને બહુ ગમે. કેમ? કેમ કે ત્યારે તમારું આભા મંડળ વિકસિત થાય, મોટું થાય, વિશાળ થાય, એટલે ગમે. અને પછી જ્યારે તમે અહીંયા આવો, અહીંયા માણસો, અહીંયા માણસો, અહીંયા માણસો, અહીંયા માણસો, એટલે એ બધા વિચારોમાં, એ બધી નેગેટિવ એનર્જીમાં તમારું આભા મંડળ એકદમ નાનું થઈ જાય, સંકોચિત થઈ જાય. અને ત્યારે તમે નહીં કહેતા અમુક મનુષ્યો કે મૂંઝાઈ ગયા, મુંજારો મુંજારો થઈ ગયો, એટલે આભા મંડળ સંકુચિત થઈ ગયું. પછી એને ખોલવા માટે આ મનુષ્ય દોડશે, પહાડોમાં દોડશે, નદીઓ પાસે દોડશે, સાગર કિનારે દોડશે, એટલે આભા મંડળ વિકસિત થઈ જાય અને ગમે કે હા સારું લાગ્યું, ગમ્યું. એવી રીતે જ તીર્થ સ્થાનોમાં, ગુરુદ્વારે, સદગુરુ સાનિધ્યમાં આભા મંડળ વિકસિત થાય. એવી જ રીતે તમે આ જીવન જીવતા જીવતા તમારા જ ઘરે રહેતા રહેતા પણ આભા મંડળને વિકસિત રાખી શકો છો. કેવી રીતે? મોટા ભાગના મનુષ્યો બીજાના વિચારથી, બીજાની વાતથી, બીજાના ભાવથી, બીજાના કહેવા પ્રમાણે જીવતા હોય છે. આને આમ કીધું, પેલાએ આમ કીધું, પેલીએ આમ કીધું, આ મને આમ કહે છે, આ મને તેમ કહે છે. મોટા ભાગે તો આ જ વિચાર હોય છે અને એના કારણે જ તેમનું આભા મંડળ સંકોચિત થઈ જતું હોય છે. તમે એક સંકલ્પ રાખો, હું શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, બસ. કોઈ શું કહે છે, જગત શું કહે છે, આ મનુષ્ય શું કહે છે, એને કોઈ પરવા રાખશો નહીં, કંઈ સાંભળશો નહીં. તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ છો એ નક્કી કરી લો.
પછી જુઓ તમારું આભા મંડળ કેટલું વિકસિત થશે. હું પરમ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, હું પરમ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, હું પરમાત્માનો છું ને પરમાત્મા મારા છે. બસ આ સંકલ્પ રાખો, તમારું આભા મંડળ કદી સંકોચિત નહીં થાય, વિકસિત ને વિકસિત જ રહેશે. એક દિવસ સદગુરુ પાસે એક મનુષ્ય આવ્યો. એ મનુષ્યએ કીધું કે મારે તો આ સગાવાલા છે ને એ તો એટલું હેરાન કરે છે ને એમનું મોઢું જોવું નથી ને આમ ને તેમ ને, કે હું ક્યારે છૂટીશ એમનાથી. તો એ સદગુરુએ કીધું કે સો વર્ષ પછી, પચાસ વર્ષ પછી, કે કેવી રીતે કે પચાસ વર્ષ પછી એ નહીં હોય ને તુંય નહીં હોય. જો પચાસ વર્ષ પછી એ ના હોય ને તુંય ના હોય તો પછી આટલું બધું માથે રાખવાની શું જરૂર, ઝઘડવાની શું જરૂર, માથે ઉપાડો લઈને ફરવાની શું જરૂર? આનંદમાં રહે, શાંતિથી પરમાત્માનું ભજન કર, એ જ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. પેલો સમજી ગયો કે વાત તો સાચી છે, મારા પચાસ વર્ષ તો થયા, હવે હું જીવવાનો વીસ ત્રીસ વર્ષ અને જે ઝઘડો કરે છે એ જીવવાના વીસ ત્રીસ વર્ષ, તો આટલામાં શું ઝઘડવાનું, એના કરતા હું આનંદથી પ્રેમથી રહું નહીં. પેલો સમજી ગયો અને ઘરે જતો રહ્યો. સાચા સદગુરુ તમને જીવન જીવતા શીખવાડે, કેવી રીતે જીવન જીવવું, પ્રેમથી કેવી રીતે જીવવું, ભાવથી કેવી રીતે જીવવું, દરેક કાર્ય કેવી રીતે રસપૂર્વક કરવું, દરેક કાર્ય. સદગુરુ આશ્રમમાં જ્યારે જઈએ ને ત્યારે સદગુરુ પોતાનું દરેક કાર્ય એટલા રસથી કરે, એટલા પ્રેમથી કરે, એટલા ભાવથી કરે દરેક કાર્ય. એવું નહીં કે એક જ જમવાનું બનાવવાનું હોય, આશ્રમનું કોઈ સેવા કાર્ય હોય, કોઈ પણ હોય, દરેક કાર્યમાં એટલી બધી એકાગ્રતા, એટલો બધો રસ કે કાર્ય એટલું અદ્ભુત અને દિવ્ય થાય કે જેની કલ્પના પણ ન કરી હોય. કેમ કે સદગુરુ વર્તમાનથી પણ ઉપર પરમ ચૈતન્ય સ્વરૂપમાં રહીને જીવન જીવતા હોય છે, બ્રહ્મમાં રહીને બ્રહ્મમય થઈને જીવન જીવતા હોય છે. એટલે સદગુરુના દરેક કાર્ય અદ્ભુત અને દિવ્ય હોય જ છે. જ્યારે તમારું આભા મંડળ શુદ્ધ થઈ જશે, પવિત્ર થઈ જશે ને, પછી તમને મૃત્યુનો ભય નહીં લાગે, કોઈ નકારાત્મક વિચાર નહીં આવે, કોઈ કંઈ કહેશે, કંઈ બોલશે, કોઈ અપશબ્દ કહેશે, કોઈ કટુવચન કહેશે તોય તમારા ચિત્ત પર કોઈ અસર નહીં થાય, તમારા મન પર કોઈ અસર નહીં થાય. કોઈના કહેવાથી તમે દુઃખી નહીં થાવ, હતાશ નહીં થાવ, નિરાશ નહીં થાવ. તમે આનંદમાં રહેશો, ખુશ રહેશો અને પ્રસન્ન જ રહેશો.
તમારી ખુશી, તમારી પ્રસન્નતા, તમારો આનંદ કોઈના પર નિર્ભર રહેશે નહીં. તમે પોતે સ્વાવલંબી હર હંમેશ આનંદમાં ખુશ અને પ્રસન્ન રહેશો. આ આભા મંડળનો પ્રભાવ છે. આભા મંડળના શુદ્ધિકરણ માટે દરરોજ સત્સંગ અવશ્ય સાંભળો, પ્રકૃતિના સાનિધ્યમાં રહો, સદગુરુના સાનિધ્યમાં રહો, જેથી આભા મંડળનું શુદ્ધિકરણ થતા થતા આભા મંડળ ખૂબ વિકસિત અને શુદ્ધ થશે. આ સત્સંગ આત્મસાત કરો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.